Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે ચીઝ કોર્ન ટોસ્ટ બનાવવાના છીએ. બહુ જ સરસ કેફે સ્ટાઇલ. તમે જ્યારે કેફેમાં જતા હો અથવા તો કોઈ રેસ્ટોરન્ટમાં જતા હો ત્યારે એઝ અ સ્ટાર્ટર મંગાવતા હો અથવા તો એક સાઈડ ડિશ તરીકે મંગાવતા હોય છે અને બહુ જ કોસ્ટલી હોય છે, પણ આ જ વસ્તુ આજે આપણે ઘરે બનાવીશું. એના માટે મેં એક નંગ મકાઈ લીધી છે અને એની સાથે લગભગ બસો ગ્રામ જેટલા કેપ્સિકમ લીધેલા છે, એટલે કે પાંચસો ગ્રામ મકાઈ છે. આ મકાઈને મેં બાફી લીધી છે અને એના દાણા છૂટા કરી લીધા છે. આ રીતે બાફી અને એના દાણાને છૂટા કરી લેવાના છે અને કેપ્સિકમને હવે ઝીણા સુધારી લઈશું. આ જે કેપ્સિકમને ઝીણા સુધારી લેવાના છે અને મકાઈ છે એને અધકચરી ક્રશ કરી લેવાની છે. તમે જો મિક્સરમાં કરતા હો તો એક કે બે વખત ચાલુ બંધ કરશો એટલે સરસ તૈયાર થઈ જશે, અને જો ચોપરમાં કરતા હો તો પણ ચોપરમાં પણ ચોપ કરી શકો છો. તો આપણે મકાઈ અને કેપ્સિકમને તૈયાર કરી લઈએ. મકાઈને મેં ચોપરમાં લઈ લીધી છે. હવે એને આપણે ચોપરમાં ચોપ કરી લેવાની છે, એટલે કે એને થોડી અધકચરી ક્રશ કરી લેવાની છે. બસ જો આ રીતે એકથી બે વખત જ કરવાની છે. જો મકાઈ સરસ ચોપ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આવી રીતના થઈ ગઈ છે, એટલે એ લચકા પડતું એનું મિશ્રણ તૈયાર થશે અને એના કારણે સેન્ડવિચમાં પણ બહુ જ સરસ લાગશે. મકાઈ તૈયાર થઈ ગઈ છે. હવે કેપ્સિકમને સુધારી લઈશું. આ રીતે કેપ્સિકમને ઝીણા સુધારી લેવાના છે. તમે ત્રણ કલરના પણ કેપ્સિકમ લઈ શકો છો, યલો, રેડ અને ગ્રીન. આવી રીતે થ્રી કલર પેપર પણ તમે ઉમેરી શકો છો. તો કેપ્સિકમ તૈયાર થઈ ગયા છે. બે ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે કેપ્સિકમ એડ કરવાના છે. બારીક સુધારેલા જે કેપ્સિકમ છે એ ઉમેરી લઈશું. મકાઈ બાફેલી જ છે એટલા માટે એને પછી ઉમેરીશું. એક ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. આમાં રાઈ કે જીરું કે કંઈ જ ઉમેરવાનું નથી, આપણે ડાયરેક્ટ કેપ્સિકમ જ ઉમેરવાના છે, તો જ એનો સ્વાદ સરસ લાગશે. મીઠું ઉમેરવાના કારણે એની અંદરથી પાણી છૂટશે અને એના કારણે સરસ રીતે સતળાઈ જશે. કેપ્સિકમને બહુ ચડવવાના નથી, આપણે એકાદ મિનિટ માટે જ એને સાંતળી લઈશું. કેપ્સિકમ સતળાઈ ગયા છે. હવે એની અંદર આપણે મકાઈ ઉમેરી લઈશું. બાફેલી મકાઈ છે એ ઉમેરી દેવાની છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. એના માટે લગભગ બેથી ત્રણ ચમચી આપણે કેચઅપ ઉમેરી લઈશું, ટમેટો સોસ. આના લીધે જ એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. એની સાથે વન એન્ડ હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. ચપ પાંચ ચમચી મરી પાવડર ઉમેરીશું. એક ટીસ્પૂન ઓરેગાનો ઉમેરી લઈશું અને વન ફોર ટીસ્પૂન આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી લેવાના છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાંચ ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી લઈશું અને હવે એની અંદર પનીર ઉમેરવાનું છે. પનીરના કારણે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર થશે. લગભગ ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલું પનીર છે જે મેં એડ કરી લીધું છે. તમને વધારે ગમતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. પ્રોપરલી મિક્સ કરી લઈશું. કલર કેટલો સરસ આવી ગયો થઈ ગયું છે. હવે એમાંથી આપણે ટોસ્ટ તૈયાર કરી લઈએ. ટોસ્ટ તૈયાર કરવા માટે આપણે આ રીતે સ્ક્વેર બ્રેડ લેવાની છે, સ્લાઇસ કટ કરેલી, અને એને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાની છે. હવે એના ઉપર આપણે બટર લગાવી લઈશું. આછું આછું જ લગાવવાનું છે, બહુ વધારે નથી લગાવવાની. જો તમને વધારે ગમતું હોય તો તમે વધારે લગાવી શકો છો, પણ મને બહુ જ વધારે બટરનો ટેસ્ટ નથી ગમતો એટલે હું થોડા ઓછા પ્રમાણમાં લગાવતી હોઉં છું. હવે એના ઉપર આપણે જે તૈયાર કરેલું ટોપિંગ છે એ મૂકી દેવાનું છે. આ રીતે મૂકી દઈશું. હવે ઉપરથી ચીઝ છાંટી લેવાની છે. આ રીતે ઉપર ચીઝ છાંટી લઈશું. હવે એના ઉપર આ રીતે ઓલિવ્સ મૂકી દેવાના છે.
એકદમ લુકમાં બહાર જેવો જેનો લુક આવે છે, તમે જ્યારે રેસ્ટોરન્ટમાં જાઓ ત્યારે જે મંગાવતા હો ને એવો જ સરસ લુક આવી રહ્યો છે. આ રીતે આપણે ઓલિવ્સ મૂકી દેવાના છે. ઉપરથી ચીલી ફ્લેક્સ છાંટવા હોય તો પણ તમે છાંટી શકો છો. આ રીતે ઓલિવ્સ મૂકી દેવાના છે અને થોડા પ્રમાણમાં ચાટ મસાલો છાંટી લઈશું અને ચીલી ફ્લેક્સ છાંટી લઈશું. બહુ જ સરસ દેખાઈ રહ્યા છે. હવે એને આપણે શેકી લઈશું. ટોસ્ટને આપણે શેકી લઈએ, એના માટે આપણે ઘી લઈશું. બટરથી પણ શેકી શકો છો, પણ મને ઘી ગમે છે એટલે હું ઘી લેતી આવું છું. તવાને ગરમ કરી લીધો છે અને તમે ઓવનમાં પણ કરી શકો છો, પણ ગેસ ઉપર પણ સરસ જ થતું હોય છે. આવી રીતે મૂકી દેવાનું છે. હવે ઢાંકી અને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી આપણે થવા દઈશું, જેથી કરીને સરસ રીતે નીચેથી ક્રિસ્પ થઈ જાય. અને ઉપરની ચીઝ જે છે એ મેં નોર્મલ ચીઝ લીધેલી છે. જો તમે મોઝરેલા ચીઝ લેશો ને તો એ સરસ મેલ્ટ પણ થશે. ઘણી વખત આપણે બહાર જતા હોય છે ત્યારે મોઝરેલા ચીઝનો ઉપયોગ થતો હોય છે, તો મોઝરેલા ચીઝ હશે તો એકદમ સરસ મેલ્ટ થઈ શકશે. પણ અત્યારે મેં નોર્મલ ચીઝ લીધેલી છે એટલે મેલ્ટ નહીં થાય. ચેક કરી લઈએ. જો એકદમ સરસ નીચેથી બ્રાઉન થઈ ગઈ છે અને સરસ રીતે કૂક થઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં લઈ લઈશું. ટોસ્ટ તૈયાર થઈ ગયા છે. ચીઝ કોર્ન ટોસ્ટ તૈયાર છે. આપણે એને સર્વ કરી લઈએ.